visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે સરકાર એક હેક્ટર દીઠ જો ખેડૂતોને પચાસ હજાર રૂપિયા સહાય ચૂકવશે તો તે વગર ચપ્પલે ગાંધીનગર ચાલતા જશે અને ભુપેન્દ્ર પટેલ મુખ્યમંત્રીનો આભાર માનશે. હવે પરેશ ધાનાણીએ તેમના આ નિવેદન પર વળતો પ્રહાર કરતા કહ્યું છે કે શું તે મુજરો કરવા જવાના હતા?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ એક મોટું નિવેદન આપતા કહ્યું હતું કે રાજ્યમાં જે પ્રકારે આ ખેડૂતોને નુકસાન થયું છે, આ ખેતરમાં જે પાક હતો તે પાક અત્યારે નાશ થઈ ચૂક્યો છે અને સરકાર હજી સુધી આ ખેડૂતોને સહાય નથી ચૂકવતી, પરંતુ આ સરકાર બે થી ત્રણ દિવસમાં જો દરેક ખેડૂત જેને નુકસાન થયું છે તેના ખાતામાં એક હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયા નાખશે તો ગોપાલ ઈટાલિયા પોતે વગર ચપ્પલે ગાંધીનગર ચાલતા જશે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર માનશે. તેમના આ નિવેદન પછી હવે વળતો પ્રહાર કર્યો છે કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીએ.
અને અમુક ભડના દીકરા નવા બનેલા નેતાઓ કાલ ભાષણ કરતા હતા કે હેક્ટરે પચાસ પચાસ હજાર આપો ને એટલે ઉઘાડા પગે દાદાના દરબારમાં હું મુજરો કરવા જાય. તમે કોઈ સાંભળ્યું કે નહીં? હે, કાલે ભણેલા ગણેલા, બહુ ભણેલા ગણેલા નવા સવા નેતાએ નિવેદન આપ્યું કે દાદાની સરકાર એક હેક્ટર, એક હેક્ટર એટલે અઢી એકર, અઢી એકર એટલે હવા છ વીઘા, એક એકરમાં અઢી વીઘા થાય, હે, હવા છ વીઘા, હવા છ વીઘામાં એક હેક્ટર થાય. ભડના દીકરાએ કીધું કે એક હેક્ટર ના પચાસ હજાર એટલે એક વીઘે આઠ હજાર રૂપિયા જો દાદાની સરકાર જાહેરાત કરશે ને તો હું ઉઘાડા પગે દાદાના દરબારમાં મુજરો કરવા જાય. તમારો ડોહો અઢાર હજાર રૂપિયા તો ખર્ચો થઈ ગયો છે અને આઠ હજાર રૂપિયામાં આ ગુજરાતના ખેડૂતોને ગીરવે મૂકવાનું પાપ કરનારા લોકોને પણ ઓળખજો.
મને લાગે છે કે આપ અને બાપ બે એક માની પેદાશ છે. હે, બારોબાર ગોઠવી લીધું. વીઘે આઠ હજાર રૂપિયા દ્યો એટલે અમે ઉઘાડા પગે ગાંધીનગર દાદાના દરબારમાં મુજરા કરવા જાવ.
આમ પરેશ ધાનાણીનું કહેવું છે કે એક હેક્ટર મતલબ છ થી સાડા છ વીઘા જેટલી જમીન થાય અને જે પ્રકારે આ ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે પચાસ હજાર હેક્ટર દીઠ સહાય ચૂકવે, તો એનો અર્થ એવો થયો કે એક વીઘા દીઠ આઠ હજાર રૂપિયા ખેડૂતોને મળશે અને તેના સામે આ ખેડૂતો છે તેઓને સત્તર હજાર આસપાસ ખર્ચો થતો હોય છે. તો શું આ ગોપાલ ઈટાલિયા છે તે ત્યાં ગાંધીનગર જે મુજરો કરવાના હતા તેવા પણ તેમણે સણસણતા સવાલો પૂછતા કહ્યું કે આપ અને બાપ બંને એક છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.